જો જો, બોલ બોલો માતાજી બોલો.
હાય દોસ્તો, ટોડા ગામ છે, અમરેલી જિલ્લો, લાઠી તાલુકો. અમારા મિત્રો ભેગા થયા છે આજ અને ભજીયાનો આજ પ્રોગ્રામ છે જબરદસ્ત. સારું લોકેશન, સારું લોકેશન ગોત.
જીગાને આપણે
તો મિત્રો જો, અત્યારે ભજીયાની મીટિંગ આપણે 11 વાગે કરી છે. તો ભજીયા મસ્ત જોરદાર બનાવ્યા છે મિત્રોએ. તો
એક હાથિયાના વન ભણે જોઈ રહ્યો છે આમ.
ખૂબ.
હાય દોસ્તો, આપણે આવ્યા છીએ અત્યારે ટોડા ગામ. આપણે જીગારે આવ્યા છીએ, ભુજથી બોલાવ્યા છે. આપણે મીટિંગ હતી હતી 8 કિલો ભજીયાની. એમાં જીગાભાઈ નો કાક 20 હતો તો તે આજ 8 કાક 9 તારીખ છે, કાક સોમવાર છે.
તમે
3:30 વાગે આપણે મીટિંગ કરવી છીએ. પણ એનો આપણે પ્રોબ્લેમ એટલું છે કે માણસ સુઈ ગયા છે. ભજીયા વધી રહેવાના કરશું. તમે જમવા આવી ગયા, તાલીઓ બધા લ્યો. તો આપણે 2 કિલો ભજીયાનો વધારે પ્રોગ્રામ જ છે, જે આવે આપણે જમાડવાના છે. આપણે ભુજથી મહેમાનને બોલાવે છે કે કારણ કે પૈસા આપણી પાસે નતા, ભુજથી પૈસા મંગાવ્યા હતા, તાલીઓ પડાઈ લો. જોરદાર તાલીઓ નો ગડગડાટ.
એ 5 મિનિટ બંધ કરી દો.
એ બધું નીકળી છે. તો મિત્રો જો, ભજીયા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો ભજીયા તૈયાર થઈ ગયા છે આપણા.
હા, એટલા જ બીજા.
આગળ મારે સામે.
જો મિત્રો, જોરદાર ભજીયા બનાવ્યા છે. જો અમારી મહેનત સફળ થઈ, હમ સક્સેસ થઈ ગયા. જો.
હાય દોસ્તો,
કેવા બન્યા છે?
એક નંબર.
જોરદાર જોરદાર ભાઈ, જોરદાર.
ખાવાની બહુ મજા આવી રહી હે.
Thank you so much.
મને આ લોકો બધા એમ કહે છે કે ભજીયા ન ખવાય, તો હું અહીં બેઠો છું. 2 કિલો ખવાઈ જશે, સાચી વાત છે? ખાઈ જશે 2 કિલો. હા, આ કેટલા કિલો નો બીજો ઘાણ છે?
તો આપણે શું બનવું કે અમે બધા લોકો બેઠા છીએ તો એને ખાલી બે ભજીયા આપ્યા છે મેં.
ના, ના, એમ
જબરજસ્ત ભજીયા બની ગયા છે આપણા.
ખર્ચો બધો દેવાનો છે એમ કહેવાનો.
બે ઘણ થઈ જાય ને એટલે તમારે મોઢા
એ ઘણામાં નીકળે. એ ઘણામાં નીકળે.
પણ આ હું
નાખો.
તો મસ્ત ફ્રાય કર્યા છે જો. તો મિત્રો જો, ભજીયા બનાવવાનું ચાલુ કરી દીધું છે.
ભુવાને પવન યોજ્ય છે તો.
તો મિત્રો, આજે હું મારી બેનના ઘરે આવ્યો હતો. તો જુઓ, અત્યારે વાગ્યા છે 10:30. 10:30 વાગે અત્યારે જમવાની આપણે ભજીયાની પાર્ટી કરવી છે આપણે. જુઓ, અત્યારે તૈયારી થાય છે બધી. આ છે આપણે મેંદાનો લોટ, જુઓ, બેસ્ટ ચણાનો લોટ. આ જો તાપ લાગવાનું ચાલુ થઈ ગયું. તો વિડીયોમાં બને રહો મિત્રો. ભજીયા કેવા બને જોજો, તમે મને કોમેન્ટ કરજો. વિડીયો લાસ્ટ સુધી જોજો.
હાય દોસ્તો.
હાય દોસ્તો.
ડોડા ગામ છે, અમરેલી.
તો મિત્રો જુઓ, અત્યારે ભજીયાની મીટિંગ આપણે 11 વાગે કરી છે. તો ભજીયા મસ્ત જોરદાર બનાવ્યા છે મિત્રોએ. તો મિત્રો જો, અત્યારે આ ખાવાના ટાઈમ અત્યારે જો આ માતાજી બોલો. માતાજી કે કાસા બટેટા નો ખાયો ભાઈ. તો મિત્રો જો, આ કાસા બટેટા જો, માતાજીનો પવન આવી ગયો સીતાનો. તમે જોવો તો ખરા મિત્રો, આ કેવી કૃપા કહેવાય.
હાય દોસ્તો, લોકેશન જબરદસ્ત છે અને અમારા મિત્રો બધા રમત કરવા મળ્યા છે. કેમ કે ધરાઈ રહ્યા છે, 8 કિલો ભજીયા ખાઈ ગયા છે.
હજી 3:30 વાગ્યા સુધી શરૂ રહેશે. હજી 11 જ વાગ્યા છે મિત્રો. એક આપણે ચણાનો ડબ્બો.